એ ભાઈ, માથું ફૂટી જાય હો, ફોડી નાખીશ. આ આટલા બધા દેવાના?
અરે ભાઈ, અરે ભાઈ, તમને શું ખબર પડે? સાચા ઘીમાં તળેલા કાજુ બદામ તમને ક્યાંય જોવા ન મળે. આ તમારે લેબોરેટરી કરાવી લેવાનું છૂટ ગમે ત્યાં.
પાકું ને?
પાકું, સો ટકા ગેરંટી.
સોળ વર્ષથી પ્રખ્યાત છે સુરતમાં ભગવતી ગોલા અને આપણા રાજકોટમાં હવે આવી ગયા છે. મારા વાલીડાઓ, ગયા વર્ષે પણ અહીંયા રમઝટ બોલાવી દીધી હતી અને આ વર્ષે એક વર્ષ પૂર્ણ થાય છે એટલે સોમ અને મંગળ બે દિવસ સુધી વીસ ટકા ડિસ્કાઉન્ટ આપશે. અહીંયા જે આ ગોલા પાર્સલ કરી દે છે, સૌરાષ્ટ્ર આખું ફરી લ્યો, આવા પાર્સલ તમને કોઈ ગોલા નહીં કરી દે. ચાર કલાક સુધી તમ તારે તમારે કોઈ પણ સિટીમાં ગોલા મગાવી લેવાના. આ ગોલો ક્યારે ઓગળે જ નહીં. ચાર કલાક સુધી સ્વિગી ઝોમેટોમાં મળી જાય. અઢળક વેરાયટીમાં અહીંયા ગોલા બનાવવામાં આવે છે અને નેચરલ શરબત, કોઈ પણ જાતના શેકરિંગ વગર. અહીંના જે તમે માવા જો, મલાઈ જો, ડ્રાયફ્રૂટ, સાહેબ કઈ ઘટે જ નહીં, કારણ કે અહીંયા તો સારા સારા ડોક્ટરો, સારા સારા ગવર્મેન્ટ અધિકારીઓ આ ગોલા ખાવા માટે આવે છે અને પાછા ફેમિલી જોડે જ આવે, કારણ કે આવા મીઠા મધ જેવા ગોલા તમને બીજે ક્યાંય મળશે જ નહીં. મિનરલ વોટર ફ્રીમાં પીવડાવે, એસીમાં બેસવાનું, બારે ખુલ્લા વાતાવરણમાં બેસવું હોય તો ત્યાં બેસવાનું. મારા વાલીડાઓ, પહોંચી જજો રેસકોર્સ રિંગ રોડ ઉપર યુનિયન બેંકની બાજુમાં જય ભગવતી ડ્રાયફ્રૂટ ગોલામાં.